Surat જિલ્લામાં મુખ્ય નહેર વારંવાર તૂટી જવાના કારણે સિંચાઈનું રોટેશન ખોરવાયું હતું. આના કારણે ખેડૂતોને પોતાનો ઊભો પાક બચાવવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે સિંચાઈ વિભાગના અધિકારીઓ આ સમસ્યાની ગંભીરતાને સમજી રહ્યા નથી. હાલમાં હજારો હેક્ટર જમીનમાં ડાંગર, શાકભાજી અને બાગાયતી પાકોને નુકસાન થવાની ભીતિ છે. મુખ્ય નહેરનું રિપેરિંગ કામ પૂર્ણ થયા બાદ અન્ય વિભાગોની નહેરોમાં પાણી આપવામાં આવી રહ્યું છે, પરંતુ ઓલપાડ તાલુકાના કાંઠાના ગામોની નહેરોમાં પૂરતું પાણી આપવામાં આવતું નથી. તેમની માંગ છે કે કાકરાપાર જમણા કાંઠા નહેર વિભાગની બરબોધન, ભાડૂત, ઓરમા અને કુઠિયાણા માઇનર નહેરમાં તાત્કાલિક ધોરણે પૂરતું પાણી આપવામાં આવે, જેથી ઓલપાડ તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતોએ સિંચાઈ અધિક્ષક અને કાર્યપાલક ઇજનેરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
એસબી દેશમુખ, એક્ઝિક્યુટિવ અધિક્ષક ઇજનેર, સુરત સિંચાઈ વર્તુળ, સુરત.
સાહેબ, આજે ખેડૂતો આવ્યા છે, પાણી નથી મળતું, હજુ તો ઉનાળાની શરૂઆત છે, એમને ખેતી માટે પાણી નથી મળતું, કેટલી ગંભીર બાબત કહી શકાય?
એકચ્યુઅલી આ વસ્તુ કેમ પ્રોબ્લેમ ઊભો થાય છે? આપણા વિસ્તાર છે ટોટલ શેરડી બરાબર થતી નથી, એટલે ડાંગરનો વિસ્તાર છે અને ડાંગરના વિસ્તારમાં કન્ટિન્યુઅસ પાણી જોઈએ. અમે ઝીરો પરની એક નહેરના ઝીરો એચઆર છે ત્યાંથી પાંત્રીસો ને સાઠ ક્યુસેક પાણી આપીએ છીએ અને પાંત્રીસો સાઠ ક્યુસેકમાં આપણા ઓલપાડ અને રાંદેર વિસ્તારમાં સત્તરસો પચાસ ક્યુસેક પાણી આ આ સાઈડ આવે છે અને એકલા રાંદેર સબ ડિવિઝનને ચારસો પચાસ ક્યુસેક પાણી આપું છું. હું
તો પછી શું કામ આટલી તકલીફ પડે છે?
નહેરની કેપેસિટી પ્રમાણે પાણી આપું છું, એનાથી વધારે કેપેસિટી નથી. એનાથી વધારે પાણી આપવા જાઉં તો નહેર તૂટી જાય એવા પ્રશ્નો ઉપસ્થિત થાય. એટલે આ સમય સોલ્યુશન છે. અમે કીધું છે બે દિવસમાં ઉપરવાળા ખેડૂતોને, ચાર દિવસમાં જે ટેલ વિસ્તારના ખેડૂતો છે એને પાણી આપવાની અમારી કોશિશ રહેશે.
અચ્છા, એવી વાત છે કે ડાંગરના પાકને કારણે પાણી નથી મળતું કે વધી વપરાય છે, એનું તો પછી આનું નિરાકરણ?
ડાંગરમાં કન્ટિન્યુઅસ પાણી ચાલુ રાખે, ડાંગરમાં પાણીનો વપરાશ પણ વધારે છે.
તો ખેડૂતોએ આ પાક ના લેવો જોઈએ પછી તો કઈ રીતનું આનું સોલ્યુશન?
તો એ માટે હું ના કહી શકું ખેડૂતો ખેડૂતોએ પોતે સમજવું જોઈએ કે આમાં અમારે પાણી કેવી ઉપલબ્ધતા છે અને એ પ્રમાણે અમે કયો પાક બનાવીએ, એના એના પર આધાર રાખે છે.
તો ચાલો, ખેડૂતો પાક લઈ પણ લે છે ડાંગરનો, તો પછી એનો પાક નિષ્ફળ ના જાય એની માટે કઈ રીતના પ્રયત્નો પછી?
તો એના માટે પણ અમારા બનતા પ્રયત્નો, ફૂલ પ્રયત્નો હશે પાણી મળી જાય એના માટે.